નરેન્દ્ર મોદીના જન્મદિન નિમિત્તે રાધનપુર શહેરમાં ભવ્ય સફાઈ અભિયાન. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિન નિમિત્તે રાધનપુર શહેરમાં સ્વચ્છતા અભિયાન યોજાયું. આ અભિયાનમાં શહેરના મુખ્ય માર્ગો, હાઈવે ચાર રસ્તા તથા પાલિકા વિસ્તારના બજાર વિસ્તાર સહિત અનેક સ્થળોએ સફાઈ હાથ ધરવામાં આવી. આ પ્રસંગે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર પોતે ઝાડુ લઈ સફાઈ અભિયાનમાં જોડાયા. તેમની સાથે નગરપાલિકા ટીમ, સામાજિક કાર્યકરો તથા અનેક યુવાનો ઉપસ્થિત રહ્યા. સ્વયં માસ્ક પહેરી હાઈવે વિસ્તાર તથા મુખ્ય ચોક વિસ્તારોમાં સ્વચ્છતા કામગીરી કરી. નગરજનોમાં પણ ઉત્સાહ જોવા મળ્યો અને સ્વચ્છ રાધનપુર, રળિયામણું રાધનપુરના નારા સાથે શહેરને સ્વચ્છ અને સુંદર બનાવવા માટે આગ્રહ વ્યક્ત કર્યો. આ અભિયાન દ્વારા સંદેશ આપવામાં આવ્યો કે સ્વચ્છતા માત્ર સરકારી તંત્રની જવાબદારી જ નથી, પરંતુ દરેક નાગરિકની ફરજ છે. વડાપ્રધાનના જન્મદિવસે કરવામાં આવેલ આ કાર્યક્રમે રાધનપુરમાં જનજાગૃતિને પ્રેરણા પૂરી પાડી હતી.
આજે આપણા ભારતના યશસ્વી વડાપ્રધાન અને વિશ્વ નેતા મોદી સાહેબનો આજે સત્તરમી સપ્ટેમ્બરે જન્મદિન હોય, આખા રાધનપુરના સ્ટાફગણ, પ્રમુખશ્રી અને એના જે સભ્યો પચીસે પચીસ સભ્યો અહીંયા આજે નગરપાલિકા આ શહેરની સફાઈમાં જોડાયા. સાથે સાથે અહીંયા આખા નગરને સંદેશ આપીએ કે આપણું રાધનપુર સ્વચ્છ રાધનપુર, રળિયામણું રાધનપુર બની રહે એના માટે મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે આપણે બધા સ્વચ્છતા રાખીએ, કચરો જ્યાં ત્યાં ના ફેંકીએ અને એ કચરો એની ડસ્ટ પેટીમાં નાખીએ અને આપણા રાધનપુરને સ્વચ્છ બનાવીએ. એ મોદી સાહેબના જન્મદિવસે આપણે બધા એ પ્રતિજ્ઞા લઈએ. ભારત માતા કી જય.